હા એ જે આપણે કીધું કે તારીખ અઢાર તારીખના રોજ જે નિલેશ સોની નામના જે વ્યક્તિ છે એમની લૂંટ થયેલી અને તોલા સોનું લગભગ ત્રીસ એક લાખ રૂપિયાના જેટલા મુદ્દા માલની જે લૂંટ થયેલી નંબર વગરની સ્વિફ્ટ ગાડીમાં જે લોકો આવેલા ને એમની પર હુમલો કરેલો છરીથી અને એ બહુ મોટો બનાવ બનેલો એટલે એની ખૂબ ગંભીરતા ની નોંધ લઈને રેન્જ આઈજી શ્રી ચીરા કોડે સાહેબ અને એસપીજી શ્રી વિકાસ સુંદા સાહેબે જુદી જુદી ટીમો બનાવેલી એમાં એલસીબી એસઓજી નખત્રાણા પોલીસ અને એ બધાની ટીમો બનાવીને અને ખાસ કરીને નેત્રમની મદદથી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સથી આની પાછળ તપાસના કામે ટીમો લાગેલ હતી એ દરમિયાન આજે બાતમી મળેલી હતી ટીમોને કે આ કામમાં જે સ્વિફ્ટ ગાડી વપરાય છે એ સ્વિફ્ટ ગાડી લઈને આરોપીઓ ખાવડાથી ભુજ બાજુ આવવાના છે એટલે એ લોકોએ વોચ રાખેલી અને લોરિયા ખાતે એક સ્વિફ્ટ ગાડી આવી સિક્સ થ્રી ટુ ઝીરો નંબરની અને એને રોકી અને એમાંથી જે બે ઈસમો મળી આવ્યા એમની પૂછપરછ કરી એમની તપાસ કરી તો એમની પાસેથી એકચ્યુઅલ મુદ્દામાલ જે લૂંટમાં વપરાયેલો એ મુદ્દા માલ એમની પાસેથી મળી આવે છે અને એ બે ઇસમો એક મુસ્તાક પચાણ છે અને નાલી મીઠા કરીને એક ઈસમ છે બંનેની ધરપકડ કરવામાં આવી છે અને એ એ જે જે કાર ગુનામાં પણ કબજે કરવામાં આવેલી છે મોબાઈલ ફોન અને જે આપ જોઈ રહ્યા છો કે એકચ્યુઅલ જે મુદ્દામાલ છે એ પણ કબજે કરવામાં આવેલું છે કુલ ત્રણ આરોપીઓ હતા એમાંથી બે ને અત્યારે પકડવામાં આવે છે અને જે આમાં જે માસ્ટર માઇન્ડ છે એ મામદ સિદ્દીક હિંગોરજા કરીને છે એને પકડવાનું બાકી છે એ હવે હમણાં જે લોકોને પકડ્યા છે એમને પૂછપરછ કરવામાં આવશે અને ડિટેલમાં કે એ લોકોએ કેવી રીતે આ આ બહીને ઓળખતા હતા કે નહીં ઓળખતા કેવી રીતે ટાર્ગેટ કર્યા એમને ખબર કેવી રીતે પડી કે આમની પાસે આટલું મુદ્માલ એ બધી જ વસ્તુની ડિટેલમાં પૂછપરછ ઇન્ટ્રોગેશન કરવામાં હા એ મુદ્દામાલ જે રિકવર કરવામાં આવે છે ને એ અત્યારે આપણી પાસે જે છે હવે હમણાં જ આરોપીઓને પકડ્યા છે ફરિયાદીને બોલાવીને એમની પાસે ઓળખ કરાવીને પછી બંનેની સરખામણી કરીને કેટલો મુદ્દા માલ બાકી છે એ હવે આ પકડાયેલા આરોપીઓને ઇન્ટ્રોગેશન કરીને રિમાન્ડ માંગીને પ્લસ જે બીજો આરોપી બાકી છે એની પાસે પણ હોઈ શકે એટલે એ બધું તપાસનો વિષય છે એ ધીમે ધીમે આપણે તપાસમાં ખુલશે પણ મેક્સિમમ મુદ્દા માલ આપણે પાસે હાથમાં આવી ગયેલો છે આરોપીઓ જે પકડાયેલા છે ભુજના એક જે નાલે મીઠા છે નાલે મીઠા સકુરસમા એ ભુજ દેઢિયાનો છે અને મુસ ખાવડા અને મુસ્તાક જે પચાણ છે એ પણ દેઢિયાનો છે